જમ્મુ કાશ્મીરમાં હિન્દુ શ્રદ્ધાળુ પર થયેલા આતંકવાદી હુમલાને પાટણ વિહિપ અને બજરંગ દળે વખોડ્યો. પાટણ ટીબી ત્રણ રસ્તે આતંકવાદ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી આતંકવાદના પૂતળાનું દહન કરી રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર અપાયું. પાટણ ખાતે તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં હિન્દુ શ્રદ્ધાળુ પર કરવામાં આવેલા આતંકવાદી હુમલાને સમગ્ર હિન્દુસ્તાનીઓએ સખત શબ્દમાં વખોડી હિન્દુ શ્રદ્ધાળુ પર આતંકવાદી હુમલો કરનાર આતંકવાદીઓને જેર કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે આતંકવાદી હુમલા મામલે પાટણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો, કાર્યકરોએ પણ આતંકવાદી હુમલાને વખોડી શહેરના ટીબી ત્રણ રસ્તે આતંકવાદી વિરોધ સૂત્રોચ્ચાર કરી આતંકવાદીના પૂતળાનું દહન કરી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી આતંકવાદીઓને જેર કરી આતંકવાદને ખત્મ કરવામાં આવે તેવી માંગ કરી. પાટણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો અને કાર્યકર્તા દ્વારા ટીબી ત્રણ રસ્તા ખાતે આયોજિત આતંકવાદીના પૂતળા દહન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ સૌ આતંકવાદ વિરોધ સૂત્રોચ્ચાર કરી આતંકવાદના પૂતળાનું દહન કરી પોતાનો રોષ પ્રદર્શિત કર્યો હતો. ત્યારબાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ આતંકવાદ વિરોધી બેનર સાથે ટીબી ત્રણ રસ્તાથી રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આતંકવાદના વિરોધમાં આવેદનપત્ર આપ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પાટણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાન અને કાર્યકર્તા જોડાયા હતા. રિપોર્ટર દશરથભાઈ દરજી, પાટણ.